આજે 23 ડિસેમ્બર એટલે કે ફાર્મર દિવસ. અતિવૃષ્ટિ હોય, પૂર આવતું હોય, વરસાદ હોય, ખેડૂત હંમેશા તકલીફમાં જ રહેતો હોય છે. આજે ફાર્મર દિવસ છે ત્યારે આજે અમે આ ખેડૂતોને મળવા માટે આવ્યા છે. ત્યારે હા, એક આપણી સાથે એક ખેડૂત છે, એમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, આજે આ ખેડૂત દિવસ છે?
આજે ખેડૂત દિવસ છે. આજે ખેડૂત દિવસના બધા ખેડૂતને મારી શુભકામના છે. ને ખેડૂતને હંમેશા નુકસાનમાં જ રહે છે. ખેડૂતને એટલું બધું ઉત્પાદન મળે, પણ જે મળતર મળવું જોઈએ તો મળતું નથી.
કયો કયો પાક તમે જે છે ખેતીમાં લેતા હો?
હમણાં તો શાકભાજી બનાવે, પણ અમારે દર વર્ષે નીચાણ વિસ્તાર છે અહીંયા, દર વર્ષે પૂરનું આવે, પૂર આવી જ જાય છે. ગયા વર્ષે બી આવ્યું તો ગયા વર્ષ આગલા વર્ષે તો 10 ફૂટ પાણી હતું મારા ખેતરમાં અહીંયા.
બરાબર.
એટલે દર વખતે અમને નુકસાન તો જાય છે અને જ્યારે અમારો પાક થાય શાકભાજી ત્યારે મંદી આવી જાય, એટલે અમને જે મળતર મળે એ મળતું નથી.
અચ્છા.
નુકસાન.
સરકાર તરફથી કોઈ સહાય મળે કે કોઈ સરકાર તરફથી કોઈ સહાય આપને મળતી હોય એવું કંઈ?
ના, સરકાર તરફથી અમને હજી હજી કશું મળ્યું નથી.
સરકારની બધી અલગ અલગ યોજનાઓ હોય છે, એમાંથી કોઈ યોજનાઓનો લાભ તમને મળે છે?
આમ વાતો કરે છે, ફોર્મ ભરે, બધું કરે, પણ હજુ હજુ કંઈ મળ્યું નથી.
તો મોટી મોટી વાતો જો થાય છે, પરંતુ જે ખેડૂતને મળવું જોઈએ એ નથી મળતું, એ જ છે ને?
ના, અમુકને ઘણાને આપે છે, એવું નથી કહેતા કે આપણે નથી જ આપતા ખેડૂતને, પણ હજુ અમને નથી મળ્યું.
અચ્છા, એવું છે. હવે એમ જોવા જઈએ તો ખેડૂતો અલગ અલગ પાક લેતા હોય છે. પૂરની સ્થિતિ આવે ત્યારે ખેડૂતના ખેતરમાં પાણી ભરાઈ જતું હોય છે, ત્યારે કેવી સ્થિતિ હોય છે?
ત્યારે તો સ્થિતિ એવી હોય કે કંઈ કહેવાય જ નહીં વાત એવી હોય છે. આટલા વિસ્તારમાં તો નાવડા તરે એટલું પાણી આવે છે.
અચ્છા, એટલે પૂરેપૂરો પાકનું નુકસાન થઈ.
હા, નુકસાન નુકસાન બધા દરેક ખેડૂતને.
અચ્છા.
શેરડી કેળ હોય કે ગમે તે બધું નુકસાન થાય છે અને શાકભાજીની તો વાત જ ના થાય.
ખાસ કરીને ખાતરને જે છે એના ભાવમાં વધારો થયા કરતો હોય છે, ખેડૂતને કેટલું નુકસાન થાય આનાથી કે ખાતરમાં જે ભાવ વધારો થતો હોય છે, ખેડૂતને પછી શું મળી રહે એમાં?
ભાવ વધારો તો દરેકની અંદર છે, પણ ખેડૂતને હજુ કંઈ મળતું નથી એમાં. એટલું મળતર જે મળવું જોઈએ એ મળતું નથી. આમ તો બધાની અંદર ભાવમાં વધારો થાય છે. ખેડૂતના બિયારણમાં ભાવમાં વધારો છે, ખાતરમાં વધારો છે, દરેક કોઈ ભાડું લાવવું કન્ટિન્યુ કરવું તો એમાં બી વધારો છે, પણ જે નુકસાન તો થાય છે, ખેડૂતને મારે છે.
અચ્છા, એટલે ખેડૂતને જ પીસાવવું પડે છે આમાં.
હા, હા, ખેડૂતને પીસાવવું પડે છે.
હવે તમે જે માર્કેટમાં આનું વેચાણ કરો છો તો ત્યાર પછી તમને વળતરમાં કંઈ એમાં વધારો કે એવું કંઈ મળે છે ખરું વેચ્યા પછી?
વેચ્યા પછી તો એવું કે જીવન જરૂરિયાતની વસ્તુ પૂરી પડી રહે, બાકી કંઈ નફો થાય નહીં અંદર.
અચ્છા, એટલે માર્કેટમાં જાય છે, પણ અમુક વસ્તુ આપણે માર્કેટમાં જ્યારે વેચતા હોય પરંતુ માર્કેટમાં આપ્યા પછી એનો ભાવ ડબલ થઈ જતો હોય તો આમાં તો ખેડૂતને નુકસાન થાય છે.
હા, હા, પણ ભાવ ડબલ થાય છે એ વેપારીને થાય, ખેડૂતને નુકસાન જ થાય.
અચ્છા. અચ્છા.
ખેડૂતને પૂરો ભાવ ના મળે ને.
અચ્છા, એટલે ખેડૂત જે અહીંયાથી શાકભાજી લઈ જાય છે, માર્કેટમાં વેચાણ કરે છે, પરંતુ ખેડૂતોને જે મળવું જોઈએ એ વળતર, એ પાકના જે પૈસા તે મળતા નથી અને વેપારી જે હોય છે તે માર્કેટમાં ડબલ ભાવ કરીને વેચે છે અને ખેડૂતને મોટાભાગનું નુકસાન થતું હોય છે. શું સરકારે ખેડૂતો માટે શું કરવું જોઈએ?
સરકારે તો ખેડૂતો માટે કોઈ નવી યોજના બનાવવી પડે સ્પેશિયલ.
અચ્છા.
અને એ યોજનામાં એવું કે માલ ડાયરેક્ટ સપ્લાય થતો હોય ને તો મેળ પડે, બાકી વેપારી પાસે તમને કંઈ ના મળે.
બરાબર. શું કહેવા માંગશો સરકારને, કંઈ કહેવા માંગશો તમે બીજું?
સરકારને તો એટલી જ વિનંતી છે, આપણે બીજું કે કહેવાય નહીં. આપણે કે ને સરકાર આપણે સાંભળે તો બહુ એમના આભાર માનીએ, પણ જે ખેડૂતને મળતર મળવું જોઈએ ને તે મળવું જોઈએ એમને, એવું કરવું જોઈએ.
ચોક્કસ. તો આજે ખેડૂત દિવસ અને આજે જે ખેડૂત છે તે કહી રહ્યા છે કે વળતર જે પૂરેપૂરું મળવું જોઈએ એ તેમને મળતું નથી. જેના ભાવ જે માર્કેટમાં વેચવા માટે જતા હોય છે એનો ભાવ જે એમને મળવો જોઈએ એ મળતો નથી. એટલે સરકાર આ ઉપર ધ્યાન આપે અને જે પણ માર્કેટમાં તેઓ શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય એ આપતા હોય ત્યારે ખેડૂતોને પૂરેપૂરો તેમનો ભાવ જે મળવો જોઈએ એ મળતો નથી અને ખેડૂત જે છે તે પીસાતો રહે છે. એટલે કે ખેડૂત માટે જે સરકારે કરવું જોઈએ એ પૂરેપૂરું કરે અને ભાવ જે છે તેનો વધારો મળવો જોઈએ એવું ખેડૂતો કહી રહ્યા છે.